એટલે પચાસ લાખ રૂપિયા.
હા,
એટલે એમાં હું શું થાય પચાસ લાખમાં?
બધું થઈ જાય, વેફાઈ થઈ જાય.
એમ નહીં, તું હજી નાનો છોકરો છો, તારે આખી જિંદગી જીવવાની છે ભાઈ.
અરે મારે જિંદગી જીવી જ નથી, મારી વાહે ઘણાય છે, એ જીવ છે, મારું નામ રાખી દઈશ.
હે? પણ એમ નહીં, સોપારી બોપારી લેશો તું કઈ ગુંડો છો?
તમે જી સમજો ઈ.
એટલે તું ગુંડો છો એમ?
હા, તમે જી સમજો ઈ હું છો.
હા, બરાબર.
હમ હા તો હાલો, એ કોમેન્ટ હું કાઢી નાખું ને હમણાં અડધી કલાકમાં હું તમને હે ને ઘરે જઈ કાઢીને હું ફોન કરું, બરોબર?
એમ નહીં, બે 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 મિનિટ વાત તો કર, બે મિનિટ વાત તો કર.
મારા ભાઈને વાત કરાવું, બરોબર? હા હા
મારી સોપારી કોને આપી છે?
હા,
તો એ ભાઈને શું કરી તું?
એ ભાઈ હારે હું સમજી લઈશ, કોઈને કહેવાનું ન હોય. અમે રાઠોડ છીએ, રાવડી રાઠોડ પિક્ચર તો જોયું હે ને, એવી રીતના બધું હાલે. જો બોલતા હું તો મેં કરતા નહીં, જો નહીં બોલતા હું મેં ડિફરન્ટલી કરતા હું.
હા તો ઠીક. એટલે એ તો
હા હા, એ એ પોતે છીએ અમે હો.
રાવડી રાઠોડમાં તો પણ એ ભાઈ બહુ મારે, ઓલા ટાટિયા ભાંગી નાખે, મર્ડર કરી નાખે.
હા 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 હા, એ બધું કરી નાખ્યું ને, બધું થઈ જાય હોટલ.
એટલે કે મર્ડર એ કરી નાખો એમ તમે?
એટલે એ કહેવાનું ન હોય, તમને કીધું તો ખરા, અમે રાવડી રાઠોડ પોતે છે, પિક્ચર તો જોયું હે ને, એ કહેવાનું ન હોય, કરવાનું હોય.
પણ એમને મર્ડર કરી નાખો તમે કોઈનું કોઈનું મર્ડર કરી નાખો તમે?
અરે એ થઈ જાય, ખબર ન પડે કોઈને. હું
એટલે તમારો ડાકલાનો ધંધો છે કે પછી ભાઈ અભયભાઈ તમારો કે બાંધવાનો મારવાનો છે?
ઈ ઈ તો મને નથી ખબર મારો ડાકલાનો ધંધો છે કે બાજવાનો છે.
તો પછી એમ નહીં,
એ સામે આવી જાય બાપુ, સામે આવી જાય ને પછી ખબર પડે, એમને કાંઈ ખબર પડે નહીં. જે દુશ્મન હોય ને એ સામે ભટકાઈ જાય ને પછી ખબર પડી જાય, એમને કાંઈ ખબર.
તો હું દુશ્મન હું દુશ્મન છું કે તમારો દોસ્ત છું?
અરે મેં ક્યાં તમને કીધું કે તમે મારા દુશ્મન છો એમ?
એમ નહીં, મારી સોપારી કોઈ દીધી છે?
એ તો મને નથી ખબર, કોઈ કોઈ દીધી નથી તમારી સોપારીઓ.
કોક દે હે તો પછી
હે,
કોક આપશે તો સોપારી મારી?
એટલે તમે રાજકોટની જગત ઉપર તમે તમને બોલાવાના જ છે, ઓલા હકુભાઈ તમને કીધું જ છે, બરોબર?
હા, તો તે દી કરી નાખશો મારું,
રાજ ના રે ના, હું થોડો કરું.
તો બીજા પાસે કરાવશો.
અરે બીજા નો કરે ને એમ કઈ થોડા કરી નાખે, પેલા સાચા ખોટાનો ન્યાય થઈ જાય પછી બધું થાય.
હા, પછી હાલો કદાચ ખોટો નીકળ્યો ગમે એ તો એને એને તમે મારી નાખશો.
હા, એ જે ખોટા નીકળે એને હું નહીં માન નાખું, ત્યાં ત્યાં જે નાઈટ ભેગી થાય ને એ જ માન નાખશે.
હે,
હા
ઠીક. તો આમ તો
હા, તો હું અત્યારે હું બહારે છું, અત્યારે ફોન મેકો, અત્યારે મારે આગળ ટાઈમ નથી.
બે બે મિનિટ વાત કરો ને મજા આવશે.
અરે ના ના, મારે આગળ ટાઈમ નથી, હું તમને હમણાં ફોન કરું હો.
એમ નહીં મારે
પછી વાત આપણે આખી રાત સવારના પાંચ વાગ્યા લગી હું જાગતો જ હોય, રાતનો એકલો હું, પછી આપણે વાત કરશું.
એમ નહીં, મારે ખાલી એટલું આ આ લાઈવમાં મારે એટલું જાણવું છે કે મારી સોપારી કોને આપી છે?
બી એ મને નથી ખબર હો.
તો તમે આ કહો ને કે અમે આવા છીએ, રાઠોડ છીએ, રાવડી રાઠોડ છીએ.
પછી કહેવાનું ન હોય, કરી બતાવવાનું હોય.
તો મારે તો તમારી બીક જ રહે ને હવે.
મારે તમારી હારે કાંઈ વાંધો છે નહીં, બરોબર? તમે મારામાં ફોન હું લેવા કર્યો એ મને બીજામાં તમે કોઈ એને ન કર્યો, બરોબર?
ક્યાં મેં પણ તે કમેન્ટ કરીને ભાઈ આમાં મારામાં.
પણ અત્યારે નહીં, કાલની વાત કરું. કાલ સવારે તમારો વહેલો ફોન આવ્યો હતો ને આઠ વાગે.
હા, પણ તે મારો એ વિડીયોની વાત હતી, હવે તારે વિડીયો કાઢવો નથી તો રેવા દે.
હા, એ વિડીયો તો નહીં નીકળે, બાકી તમે કોમેન્ટનું કહો છો, કોમેન્ટ કાઢી નાખીશ, બરોબર?
હા, મારા કોમેન્ટ કદાચ રાખવી હોય તો રાખજે.
ના ના, કોમેન્ટ હું કાઢી નાખીશ,
હા,
કોમેન્ટ હું કાઢી નાખીશ, બાકી વિડીયો તો નહીં નીકળે.
કાંઈ વાંધો નહીં, વિડીયો રેવા દે. અને હજી કદાચ બે પાંચ વિડીયો તને મળે ચડાવી દીજે પાછા.
હા, એ તો એ તો શેર તો થાહે, હારા સાચા વિડીયો.
હા, તે કાંઈ વાંધો નહીં. બાકી આ હું તમારે આમ તારો સ્પેશિયલ ધંધો શું છે બીજો ડાકલા સિવાયનો?
દાખલા એ કોઈને થોડો કહેવાનો હોય,
એટલે હું કઈ આમ બે નંબરનું કરો છો કઈ?
એ ત્રણ નંબરનો કરતો હોય, એ તમારે થોડું જાણવાનું હોય.
જાણવું તો પડે ને, સમાજનો દીકરો છો ભાઈ તું.
ના ભાઈ, મારે હું લે, તમે કોણ સમાજનો દીકરો છો?
તમે સમાજના દીકરા નથી ભાઈ?
હા, હું તો સમાજનો દીકરો, હું સમાજનો નથી, હું મારા બાપનો દીકરો હો.
એ બાપનો દીકરો એટલે સમાજનો નથી? સમાજમાં નથી તું?
એટલે સમાજમાં બધા આવી જાય, દેવી પૂજક સમાજમાં.
હા
એટલે દેવી પૂજક સમાજ છે, અમે દેવી પૂજક સમાજનો દીકરો નથી.
હા, ભાઈ સમાજનો દીકરો થાય ને, પણ
તો કેવી રીતના સમાજ?
તો સમાજમાં નથી?
હું હમણાં તમને ફોન કરું, અત્યારે જમવા બેઠો હો.
ના ના, પછી સમજે, પેલા અત્યારે વાત કરી લે.
ના ના, અત્યારે વાત નહીં થાય હો.
અરે પણ પછી ખાઈએ, તું બે મિનિટ વાત કર.
પણ ના ના, હું અત્યારે નહીં થાય વાત.
એમ નહીં, આમ તો મેં શું કે
હું હમણાં ફોન કરું, બરોબર? પાંચ જ મિનિટમાં, ખાલી અડધી જ કલાકમાં હું ફોન કરું એટલે કરું.
એટલે મેં ઓલી આમ જો ઓલી વાત સાંભળી છે, સાચી છે?
કી
ઓલો તમે ઇંગ્લિશ દારૂનું કરો છો, એ
હે?
ઇંગ્લિશ દારૂ વેચો છો એ સાચું છે?
હા, ઇંગ્લિશ દારૂનું, હા, હું તો કરું જ છું. કુબલિયામાં ગમે પોલીસને મોકલી દેવાની છૂટ છે.
ના ના, આ તો મેં સાચી સાંભળી છે.
ઇંગ્લિશ, દેશી ડ્રગ્સ બધું કરું જ છું. કુબલિયા પર મોકલી દેવાનું, ગમે એ હોય ને, ગમે એ દાદા, એને મોકલી દેવાની છૂટ છે.
હમ હા, અમે અમારે ભાઈ એવી પહોંચ નથી ભાઈ, અભયભાઈ,
ના, આ એ તો મને ખબર છે ને, કોઈ પોઈન્ટ નથી.
અમારે એવી પહોંચ નથી.
તો તો અત્યારે તમે શું લેવા બોલ્યા કે ઇંગ્લિશ દારૂનો ધંધો કરો છો?
હું
છાશ આપી દો ને મોટા ભાઈ. ઇંગ્લિશ દારૂનો ધંધો કરવો એ સાચી વાત છે.
હા, પણ એ તો અમને તમે તમે જ કીધું તું.
હા, એ તો મેં તમને કીધું હતું ને બે મહિના પહેલા.
હા, તે કીધું, તમે જ કીધું તું મને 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 શું કામ તમે મારું?
અરે બે મહિના પહેલા નહીં, અત્યારે કહું, ઇંગ્લિશનો કરું, ડ્રગ્સનો કરું, દેશી દારૂનો કરું છું, બધાય ધંધા કરું છું, ગાંજાનો કરું છું, બધાય.
હમ
કુબલિયાપરા શેરી નંબર પાંચ, ચુનાડાવાર ચોકથી નવાય. ગમે ને નામ, ખાલી મારું નામ દઈ દેવાનું, અભય કુંવરિયા ક્યાં રહેશે, હું ત્યાં મળી જઈશ.
પણ હે ભાઈ,
ને કહી દેવાનું એટલે મારું ઘર મળી જાય. ગમે એ દેવી પૂજક.
પણ આ મંદિર આ મંદિર મંદિરથી જે શેરી અંદર જાય એ જ ને?
કયું મંદિર?
આ મંદિર બહાર કયું છે માતાજીનું? ઓલા રામાપીર રામાપીરનું છે કે ક્યાંનું મંદિર છે?
ક્યાં માતાજી? હા, રામાપીરનું.
હા તો એનથી અંદર જાય એ શેરી ને?
હા, ન્યા ન્યા ખાલી ગમે ને પૂછો ને રામાપીરના મંદિર આગળ કે અભય કુંવરિયા ક્યાં રહેશે ડાકલા વાળો, એટલે તમને દેખાડી દે.
ઓકે, વાંધો નહીં ભાઈ. એટલે પણ આવો ધંધો ન કરાય ને, ઇંગ્લિશનો હું કામ ધંધો કરો છો?
અરે એ બધોય કરવો, બધોય કરવાનો, ડ્રગ્સ નહીં કરવાનો.
હાલો.
હા તો અત્યારે ફોન મેકો, હું હમણાં તમને કરું જ છું, બરોબર?
હા તે વાંધો નહીં, પણ આવો ધંધો ન કરો તો શું વાંધો એમ?
અરે ના, મારે કરવું હોય તો પૈસા એમાં મળે છે,
ક્યાંથી લાવો છો?
બરોબર?
લાવો ક્યાંથી માલ?
એ હું કામને કહું
પણ એમને આપણે ગુજરાતમાં દારૂ બંધી છે ભાઈ, તમે થોડા ત્યાં ઇંગ્લિશ વેચતા હોય.
તો એ તમારે ભલે રેકોર્ડિંગ મેકવું હોય ને, આ બધું વાત કઢાવો છો મારી આગળ, મને બધી ખબર પડે છે.
પણ હું તમે થોડા નાના કીકલા છો ભાઈ, વાત કઢાવું છું.
હા, એ મને બધી ખબર પડે છે. તમે જે કરો છો ને એ બધું કરીને બેઠો. તમે જે નિશાળમાં ભણતા હતા ને એનો હું પ્રિન્સિપલ હું હતો.
હા તો તો તમારે બહુ જૂના, તમારા વરસ ઘણા છે આ છે
હા, એમ મારા વરા થયા હો વરા, કેટલા હો વરા.
એમ.
હા,
હા સાચી વાત છે, પણ આ તમે કદાચ ઇંગ્લિશ વેચતા હોય પણ ડ્રગ્સ ન વેચતા હોય.
તો તમે મને શીખડાવવામાં, હું આખા ગામને શીખડાવું છું.
બોલો ભલો.
તો તમે અત્યારે ફોન મેકો, મારામાં ફોન ન કરતા, હું અડધી કલાકમાં જ તમને ફોન કરું છું, બરોબર?
હા સાંભળો સાંભળો, એક વાત એક વાત એક એક વાત છેલ્લી છેલ્લી એક વાત સાંભળો.
હા,
તમે કદાચ ઇંગ્લિશ વેચતા હોય બાકી ડ્રગ્સ ન વેચો. બોલો.
એ બધું હું વેચું જ છું. તમારે ગમે એને ફરિયાદ કરી દેવાની છૂટ છે.
પણ એમ તમે બીતા નથી એ તો મને ખબર છે ભાઈ, પણ તમે ડ્રગ્સ ન વેચો.
હા,
બોલો.
અરે હું બધું વેચું છું, ડ્રગ્સ એ વેચું છું.
એવું નો એલા હોય કોઈ ડ્રગ્સ નો, એટલામાં આપણને ભલામાં બહુ મોંઘું હોય છે એ તો.
એ પછી તમારે ક્યાં જોવું છે? હું હાલો હાલો, હું નથી વેચતો, બરોબર?
આ તો એમ કદાચ ઇંગ્લિશમાં કઈ કઈ વેરાયટી છે તમારી પાસે?
ડ્રગ્સ નથી વેચતો. હે, વોડકા હે, રોયલ સ્ટોક છે, મેકડોલ છે, પછી આપણે કયું કહેવાય નામ ભૂલી ગયો હું, ગ્રીન લેબલ છે, બિયર છે, બધુંય છે મારી પાસે.
ઇંગ્લિશમાં કઈ કઈ વેરાયટી રાખો છો?
તમે આવી જાઓ, પોલીસને મોકલી દો મારી પાસે.
તો તમે પોલીસથી બીતા નથી?
ના
પોલીસથી બીતા નથી તમે?
ના,
કેમ?
હા, પોલીસને કહી દો ફોન કરીને અત્યારે બધું લાઈવમાં, અત્યારે ફ્રી કોલમાં લઈ લ્યો પોલીસને હોતન.
એટલે તમે એટલું બધું પાવર છે, પોલીસથી બીતા નથી?
પણ મારી અગર હોય તો એ મને પકડી દે ને, એમને થોડો પકડી દે કોઈ.
એમ નહીં તો હપ્તા ચાલુ હોય છે તમારે? હપ્તા આપો છો?
અત્યારે ફોન મેકો, અત્યારે મારે થોડું કામ છે, બરોબર? હવે ફોન ન કરતા, હું અડધી કલાકમાં ફોન કરું.
એમને ખાલી એક વાત તો કયો, આમ જો એક વાર તો.